જિલ્લાનું હેડક્વાર્ટર પણ મલુપરની અંદર જ કરવાનો વિચાર. અને મોડું થયું છે એટલે લાગે કે નહીં થાય. મને ધડકન બહુ ના રાખતા. મને ભગવાને જે બુદ્ધિ શક્તિ આપી છે પૂરી વાપરી દઈશ. અને આવી ભવિષ્યવાણીઓ જોખમભરી હોય છે.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે નવા જિલ્લાનું જે નિર્માણ થયું છે, જે vavtharad જિલ્લાનું, તો vavtharad જિલ્લાનું વડું મથક મલુપુર રહેશે તેવું વિધાનસભાના અધ્યક્ષ shankarchaudhryએ કહ્યું. ત્યારે જે banaskantha જિલ્લાનું વિભાજન કરી એક નવા જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં vavtharad જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારે vavtharad જિલ્લો બનતા ત્યાંનું વડું મથક જે મલુપુર રહેશે, મલુપુર તેનું હેડક્વાર્ટર રહેશે તેવું વિધાનસભાના અધ્યક્ષ shankarbhai ચૌધરીએ કહ્યું. તેમજ શું કહ્યું વધુમાં જિલ્લા વિશે shankarbhai ચૌધરીએ, ત્યાં જોઈએ આ વિડીયોમાં.
એવો થાય છે. કચેરી પણ કરવાની થશે તો આજે જાહેરમાં અહીંયા આવ્યો છું મલુપર, તો બધાને કહું કે જિલ્લાનું હેડક્વાર્ટર પણ મલુપરની અંદર જ કરવાનો વિચાર મારા મનમાં આજે વિધિવત તમને બધાને કહું છું કે મારો પ્રયત્ન એ જ રહેશે કે મલુપરની અંદર જ જિલ્લા સેન્ટર આપણું બને. ઘણાને મોડું થયું છે એટલે લાગે કે નહીં થાય. સારા કામના 100 વિઘ્ન આવે તો વિઘ્ન તો આવતા રહે, પરંતુ મને તમારા પુણ્ય ઉપર ભરોસો છે કે તમારું પુણ્ય એટલું પ્રબળ છે કે એ કામ થઈને રહેશે. અને નજર સામે જોઉં છું કે મલુપુર ગામ એ જિલ્લાનું હેડક્વાર્ટર અહીંયા આગળ એ બનશે અને આખો જિલ્લો અહીંયા આવશે. આવી ભવિષ્યવાણીઓ જોખમભરી હોય છે, સતત પોતાના વચ્ચે આવીને તમારા બધાના પુણ્યના પ્રતાપે હું આ વાત કરું છું કે આ કામની અંદર સફળતા આપણને ચોક્કસ મળશે. એટલે એમાં મનની અંદર ધડકન બહુ ના રાખતા. મને ભગવાને જે બુદ્ધિ શક્તિ આપી છે પૂરી વાપરી દઈશ અને એની આના માટે એ પરિણામ આપણે જિલ્લામાં તમે બધા.
નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ રાજા. ધન્યવાદ, આભાર.